વાત કરીએ તો છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના વર્ધી ગામે ત્રેપન વર્ષ બાદ દેવોની પેઢી બદલાશે. ગામસાઈ ઈદની ઉજવણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો આપને જણાવી દઈએ કે છોટાઉદેપુર તાલુકાના તેજગઢ પાસે આવેલા વર્ધી ગામે ત્રેપન વર્ષ બાદ દેવોની પેઢી બદલાશે. ગામસાઈ ઈદને લઈને ગ્રામજનો દ્વારા પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગામમાં અનોખો માહોલ છે. આગામી દસ તારીખે ગામસાઈ ઈદની ઉજવણીને લઈ ભવ્ય મેળો ભરાશે. ગામસાઈ ઈદની ઉજવણીને લઈને વર્ધી સહિત આસપાસના ગામોના લોકો નાચગાન કરી ઉજવણી કરી રહ્યા છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
ત્યારે અમારા વર્ધી ગામની અંદર ગામસા ઈંદના મેળાની પૂરજોશમાં તૈયારીઓ સાથે ગામના તમામ નાગરિકો, તમામ લોકો આદિવાસી વસ્ત્રો ધારણ કરીને નાચી રહ્યા છે. આજે અમારા ગામની અંદર દેવોના ઘોડા પધરાવવાનું કાર્ય કરવામાં આવ્યું અને આજે ત્રેપન વર્ષ પછી વર્ધી ગામની અંદર.